અત્યારે હું માધા ભગતની જાદુ આ સભાએ મજા, મોડવે મજા. જેનો જેવો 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 રબારી એવું વાતેડી પડ્યું. એવું આ સિકોતરના પ્રભુ ઝાપટું આવું ભૂ ભક્તો પાવળિયા એ મારા વ્યાતુના પર ખૂબ બોલી રહ્યા છે. માધા ભગતની માતા સભાવાળું સેલણું ખમા. મેં ઓના હપાડું વસ્યું, હપાડું વસી અને ઓના રાણપુરના ગોદરે મેલવાય. તમે તમારા માપમાં રહેજો અને અમે દેરો તો હદાના માટે અમારા માપમાં છો. એટલે કોઈ દાડો તમારા ઘરેથી અમને ને ફહવાયું સેલણું અમારા માતાના સાવડા વાળું પંચ વાળું. અત્યારે ગોઢવના સાવડાની વ્યાતુનું માધા ભગતની માતા. અત્યારે જે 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 મારી બુન દીકરી બેઠી છે અમારી સભાઈ ઓટો મારીના સભાનો હરખું માનીને એક એકના ખમા, એક એકનું પરમણ મારો દ્વારકાનો નાથ રાખશે. એવા રોણા ભુવા મુકેશભાઈ મારા વ્યાતુના રોમ કહેતા હશે. હું સાવડાની માતા કહેતા રોણા ભુવા સભા વાળું ગણપત બાઈવાડાના રબારી કોની પાસે હો હાથીઓનું બળ છે વગોડું, કોની પાસે હો હાથીઓનું બળ છે સભા. એના હામાં તમે હાથ જોડે રાજુ. કોઈ દાડો જગતમાં તમારા વગોડની હાર ને આવે એવા મારા માતાના પ્રભુ બોલી રહ્યા છે. હું માધા ભગતની માતા બોલી છું. રાવણા વાળું સભા વાળું ઉના પગ પિયાળે છે, આપણે ટીકા અટી ગયા અને જાગતી જ છે. એટલે રબારીઓ કહેવત એવી છે કે જેનો મોણો જાગતો છે એનું દેરું આજે જાગતું. જેની પેઢીની પૂન છે અને જેની પેઢીની પૂનની પાસ રસી પોતી પાવળિયા એનું દેરું આજે જાગતું છે.
ભાઈ હાલવાની પોપટ કા સાગર ને કે
સભા વાળું રાવણા વાળું. એટલે વગોડું તમારી માતા વાઘ છે, તમે એ વાઘ છો. સભા વાળું તમને રાજા કરીને ફેરવા તો હદાયના માટે તમને રાજા કરીને ફેરવા. એવા રોણા ભુવા મારા વ્યાજુભાઈના પ્રભુ કે છે. હું માધા ભગતની માતા કહું છું. રાવણા વાળું સભા વાળું અ રતારી તું કદી આ શેલાણાના ઘરથી શિકુતરની હાર્યું હાર્યું કદી રાણપુરના ગોદરે ઉતરી અને અત્યારે હું સાવડાની માતા, હું પણ કુવાસીની માતા. અત્યારે વેળા લઈ તું કદી વગોડું ખમા કહેવા આવી સભા વાળું તો આના ભીથી આ વાંદેડેથી ખમા કોઈ એમાં કોઈ દાડો ખમી નહીં રાખતો. પણ વગોડું આ ગાદીએ ધોળી એવી રોણા ભુવા ખબર પડશે કે માધા ભગતની માતા સાવડાની માતા પથારીએ ધોળી હતી. લીલાભાઈ ભગવાન ભરી. એટલે અત્યારે ઘડી બે ઘડીની વેળા ગાઢી જો આ શિકુતરના મેળવા આવીશું. રોણા ભુવા, તમારો ભાવ હતો અને તમારા ભાવનું શિકુતરનું મન રાશિના દ્વારપરના ગોદરે આવીશું. સભા વાળું જો આ ગોદરે ખમા કહેતી છું તો દિવાળી પતી જશે, કારતક મહિનો ઉતરી જાય, મક્ષર મહિનો બેહે, બરોબર વેળા લઈને માધા ભગતની માતા. હું ગરીબ રબારીની માતા રોણા ભુવા ધોળતી છું. આ પથારીએ ખમા કહેવા આવી છું. અને બરોબર મક્ષર મહિનો બેહે, મક્ષર મહિનાનું અજવાળિયું બેહે. તમારા વગોડાના નોભીમાં પડ્યું હોય, તમારા વગોડાની વાતીડામાં પડ્યું હોય, હું કોઠાની માતા વેળા લઈને બોલતી હોય. તારા રણપોરના પાદર જીવન મળી અને પથારીએ ધોણાવા આવીશું, ખમા કહેવા આવીશું. તો મક્ષર મહિનો આવે અને વગોડું તમારી જૂની વાતો પડી હોય અને રણપોરના ગોદરે જો વાગતા ઢોલે ના લવરાવું તો મારું નામ સાંભળે. પંચવાળું. એટલે હું ગોઢાની માતા એવું કહું છું, રોણા ભુવા, તમારી ત્રીજી પેઢી, તમારી ત્રીજી પેઢીને જે પહેલો ભૂવો હતો, આ તમે ત્રીજી પેઢી, તમારા આગળ એક ભૂવો, એના આગળ એક ભૂવો, એનું નામ શું હતું?
રત્ન બાપો. રત્ન બાપો. રત્ન બાપો.
વાળું લ્યા પંચવાળું. અત્યારે મારા વ્યાજુભાઈના પ્રભુ ખમા બોલી રહ્યા છે. રોણપરના ગોધરે એનો પરમણ ના લાવો તો દેહમાં દેવું ના કહેવાય. લીલાભાઈ ભગવાન ભાઈ, લીમ લીમ દાડો સડના દાડો યાદ મેં એમ અમારી પેઢીના મોઢા સડતા રહેશે, સડતી કડા રહે, વધતી વેલ રહે. કોઈ દાડો રોણા ભાઈ ગાધું ને ખૂટે વાપર્યું, વગોડું ને ખૂટે. બધાયના માટે વગોડું વટતી આદિ વળશે એવા મારા માતાના વાળું પંચવાળું રોના ભાઈ જગતમાં ઉતરો ના આવવાની ઓળખાણ મેં કરી છે એની મારી આજે ઈ મારું રાખે છે, હું એનું રાખું છું. એટલે કોઈ દાડો યા તમારા ઝોપેથી રોમને ખાઈ એવા મારા હું માધા ભગતની પાવળિયા માતા નો. વાળું પંચવાળું મોબાઈલ મોઢા પગ ફેરો રાખનારી લહુ માતા રાવણ બારીની માતા મોબાઈલ ના છગન રોણાની માતા છું, ઢેવ મોવેલા માધાની માતા વ્યાજુ ભેગી રોણા ભુવારું છું, જગતના ડોબા પાડ પાડું છું. આજે ગોઢના ગોદરે મોદી બેઠી છું, જગતની વર રાખું છું, સોરા વસુ વસ બેઠી છું. એ વગોડું સભા વાળું, આ સભાઈ મજા રાવણ હું વેલા સાવડાની રહું માતા છું. આજે વ્યાજુ કે એટલું કરું છું, વ્યાજુ કે એ હેડું છું, વ્યાજુ કે એ હા જગતમાં જો કદી ગતારી વેળા લઈને આ પથારીએ તો હવા આવી છું. વગોડું કોઈ દાડો બાપડા બચારા ને થવા કોઈ દાડો તમારી પેઢીએ દુઃખનો દાડો ને આવા એવા મારા માતાના તારી પર. પણ આ દેવી હોમે નજર રાખશું, ઓના હોમે શરત રાખશું. એ તો વાઘથી બેઠેલી છે અને વાઘોનો લોહનું નોખવાની હોય છે. આજે વગોડું તમને હવારના 7 વાગે કોક વાગળી કરો તો હોજના 7 વાગે એના ઘરે વાળું કરાવવાની હોય છે. એટલે આ ઝોપે કોઈ દાડો લીલા હવા નહીં પડે એવા મારા માતાના પ્રભુ કે મારા દરેક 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 નું પરમણ મારો દ્વારકાનો નાથ રાખશે ગણપત. ગોઢાની માતા એવું પૂછું કે બાઈવાડાના ગોદરે સિકુતરની હારી ભાઈ આવેલી છું, તારા ઘરનું પરમણ જો વેળા થાય એના ઘરે ઊભી રહી અને ન લવરાવું તો મારું નામ સાવડાની માતા ને કહેવાય. જો દરેક દરેક નું પરમણ રોમ રાખશે અને હવને ખમા છું ભાઈ.